નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં શિયાળાની ગુલાબી ઠંડીમાં ઉબાડિયાની ભારે બોલબાલા. જાહેર માર્ગો ઉપર સ્ટોલ લાગ્યા. માટલાની અંદર વિવિધ લીલા શાકભાજી મૂકી તેમાં તૈયાર કરાય છે ઉબાડિયું. માટલાને ઊંધું કરી તેની આજુબાજુ છાણા અને લાકડા ગોઠવી 1 કલાક સુધી બાફીને તૈયાર થાય છે ઉબાડિયું. ભરૂચ જિલ્લાના દહેજ સાયખા ઔદ્યોગિક વસાહતમાં પ્લોટ ફાળવણીમાં કૌભાંડ થયું હોવાનો આરોપ. ખેડૂતે કરોડોના કૌભાંડ મામલે પત્રકાર પરિષદ સંબોધી. અધિકારીઓની ભૂંડી ભૂમિકા હોવાના આરોપ. દહેજ જીએફએલમાં ગેસ ગળતરમાં 4ના મોત, 2 ગંભીરનો મામલો. આખરે સ્થાનિક ધારાસભ્ય અરુણસિંહ રાણા અને સાંસદ મનસુખ વસાવા સ્થળ ઉપર પહોંચ્યા. મૃતકોને વધુ 10-10 લાખની સહાય જાહેર કરાવી.
भरूच में बहुत लोगों का ये क्वेश्चन है कि आखिर भरूच की बिगेस्ट न्यू ईयर पार्टी यानी रिवर फ्रंट पार्टी में होगा क्या क्या। मैं बताती हूँ। रिवर फ्रंट पार्टी में सिर्फ 3 दिन बचे हैं और 1500 पासेस ऑलरेडी सोल्ड आउट हो चुके हैं। इवेंट में सेफ्टी का पूरा ध्यान रखा गया है ताकि आप अपनी फैमिली और फ्रेंड्स के साथ बिंदास एंजॉय कर सको। सेफ्टी अरेंजमेंट्स में 50 plus male and female bouncers, 15 plus security person, 50 plus crew members और CCTV cameras, fire safety, ambulance services भी अवेलेबल है और पार्किंग स्पेस तो इतनी जहां 1000 से ज्यादा कार्स पार्क हो सके। इवेंट में multiple DJs, food stalls, non stop fireworks और एसएफएक्स स्टेज सेटअप भी रहेगा। तो जल्दी से अपनी फैमिली और ग्रुप के साथ प्लान बनाओ और पासेस ले लो, क्योंकि ग्रुप ऑफ 10 के पासेस सिर्फ 399 पर पर्सन में मिल रहे हैं, इंक्लूडिंग फूड कूपन, मतलब सीधा 1000 का डिस्काउंट। पासेस अवेलेबल है Atul bakery, college road, Inox Jadeshwar, Jadeshwar bus stand और Tavra road, I Wood link road, station road, Jadeshwar road और अंकलेश्वर जीआईडीसी।
ભરૂચ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં શિયાળાની ગુલાબી ઠંડીમાં ઉબાડિયાની ભારે બોલબાલા જોવા મળી રહી છે. સામાન્ય રીતે ભરૂચ જિલ્લામાં અનેક વનસ્પતિઓનું ઉત્પાદન થતું હોય છે અને શિયાળાની સિઝનમાં મકર સંક્રાંતિના દિવસે વિવિધ લીલા શાકભાજીમાંથી ઊંધિયાનો સ્વાદ લોકો માણતા હોય છે, પરંતુ શિયાળાની સિઝનમાં ઉબાડિયાની માંગ પણ વધુ હોય છે અને ઉબાડિયું પણ ઊંધિયાની જેમ અલગ રીતે બનાવવામાં આવે છે. જે પ્રકારે ઊંધિયામાં વિવિધ વનસ્પતિ, લીલા શાકભાજી વપરાય છે, તે જ પ્રકારે ઉબાડિયામાં પણ લીલા શાકભાજી જેવા કે રીંગણ, બટાકા, તુવેર, પાપડી, દૂધી, સક્કરિયા, બીટ, લસણ, આદુ, કલર વનસ્પતિનું કોટિંગ કરી માટલાની અંદર તમામ સામગ્રીઓ ભરી માટલાને ઊંધું કરી તેની આજુબાજુ છાણા અને લાકડા ગોઠવી 1 કલાક સુધી સળગાવી બાફવામાં આવે છે અને 1 કલાક બાદ ઉબાડિયું સ્વાદિષ્ટ બનતું હોય, જેનો સ્વાદ માણવા માટે જાહેર માર્ગો પરથી પસાર થતા લોકો પણ સ્ટોલ ઉપર ઉબાડિયાનો સ્વાદ માણવા અને ઘરે લઈ જવા માટે ભારે દોટ મૂકી રહ્યા છે. ઉબાડિયું કેવી રીતે તૈયાર થાય છે તે અંગેની માહિતી પણ ઉબાડિયું તૈયાર કરનારે આપી હતી.
મારું નામ સાગર પટેલ છે. હું ભરૂચમાં સોમ ઉંબાડિયું ચલાવું છું. ઉંબાડિયામાં પાપડી, બટાકા, સક્કરિયા, રતાળુ, મકાઈ અને આખું લસણ આવે છે. ઉંબાડિયામાં કલર વનસ્પતિ આવે છે, જે ઉંબાડિયામાં મહત્વનો ભાગ ભજવે છે. ઉંબાડિયું એક મટકામાં બનાવવાની પદ્ધતિ છે. ઉંબાડિયુંમાં બની ગયા પછી એને માટલું ઊંધું કરીને મૂકવામાં આવે છે અને 40થી 50 મિનિટની અંદર માટલું તૈયાર થઈ જાય છે. પછી ઉંબાડિયું વેચવામાં આવે છે.
શિયાળામાં શું ફાયદો ઉબાડિયા?
શિયાળામાં ઉંબાડિયું ઠંડીના કારણે થોડુંક ખાવામાં સારું છે.
કેટલા મટકા જે બનતું હશે રોજનું આપણે?
રોજનું મારું સેટરડે સન્ડે 10-12 મટકા ખરા ને એમ સોમથી શુક્ર 8-10 મટકા ખરા.
ઉબાડિયાનો સ્વાદ કેવો હોય છે અને શિયાળાની સિઝનમાં ઉબાડિયું આરોગવાથી શું ફાયદા થાય છે તે અંગેની માહિતી પણ સ્વાદ પ્રેમીઓએ વ્યક્ત કરી હતી. શિયાળામાં વિવિધ શાકભાજી આરોગવાથી સ્વાસ્થ્ય સારું રહે છે, પરંતુ ઉબાડિયામાં તેલનો ઉપયોગ ઓછો થતો હોય છે અને ઉબાડિયું સ્વાદિષ્ટ હોય છે, સાથે સ્વાસ્થ્ય માટે પણ સારું હોવાના કારણે ઘણા દર શિયાળામાં સૌથી વધુ ઉબાડિયાનો સ્વાદ માણવાનું ચૂકતા નથી અને શનિવાર અને રવિવારે ઉબાડિયાની માંગ વધુ પ્રમાણમાં હોવાનું પણ સ્ટોલ સંચાલકો પણ માને છે.
જોશી છે. હું અંકલેશ્વરથી આવું છું અને ઉબાડિયું અહીંયા અમે દર વર્ષે અહીંયા ખાવા માટે આવીએ છીએ. હેલ્થ માટે બહુ સારું છે અને દક્ષિણ ગુજરાતમાં જ બનાવે છે. આમાં માટલામાં બનાવે છે. એમાં પ્રોસિજર બધા મસાલામાં આવે છે, પાપડી આવે છે, રતાળુ આવે છે, તુવેર, લીલી તુવેર આવે છે, બટાકા આવે છે, મકાઈ આવે છે અને હેલ્થ માટે બહુ સારું હોય છે.
ભરૂચ જિલ્લાના દહેજ સાયખા ઔદ્યોગિક વસાહતમાં પ્લોટ ફાળવણીમાં કરોડોના કૌભાંડ મામલે ખેડૂત અગ્રણીએ ભરૂચમાં પત્રકાર પરિષદ સંબોધી હતી. ભરૂચ જિલ્લામાં સૌથી વધુ ઉદ્યોગો સ્થપાયેલા છે અને ખેડૂતોની જમીન સંપાદનમાં પણ જીઆઈડીસીના અધિકારીઓની કામગીરી સામે અનેક સવાલો ઊભા થતા હોય છે. દહેજ અને સાયખા ઔદ્યોગિક વસાહતમાં પ્લોટ ફાળવણીમાં થયેલ કથિત કૌભાંડ ભ્રષ્ટાચાર બાબતે સ્થાનિક ખેડૂત અને ભાજપના સક્રિય અગ્રણી અજીતસિંહ રાજ મેદાનમાં ઉતર્યા અને તેઓએ પણ સમગ્ર કૌભાંડ બાબતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તમામ પુરાવા સાથે લેખિત રજૂઆત કરી હતી, જેની તપાસનો રેલો ગાંધીનગર સુધી પહોંચ્યો છે. જેના પગલે જીઆઈડીસીના મેનેજિંગ ડિરેક્ટર રાહુલ ગુપ્તાના દોરી સંચાર નીચે જ કોઈ અનામી અધિકારી દ્વારા ભીનું સંકેલવાના પ્રયાસ થતા હોવાના આક્ષેપ સાથે 18/12/2024ના અનુસંધાનમાં અરજદાર અજીતસિંહ રાજને 1/1/2025ના રોજ 11 વાગ્યાના અરસામાં કચેરીએ હાજર થવાનું ફરમાન કરાયું છે. પરંતુ આ ફરમાનની અંદર કોઈ પણ અધિકારીની સહી કે સિક્કો કે પછી જાવક નંબર કે કયા વિભાગમાં હાજર થવાનું તે પણ દર્શાવેલ ન હોવાના કારણે પત્ર પણ નકલી કે શંકાના દાયરામાં આવી ગયો છે. દહેજ અને સાયખા ઔદ્યોગિક વસાહતમાં પ્રથમ વસાહતોને સ્ટેચ્યુરેટેડ જાહેર કરીને ત્યારબાદ માત્ર 6 મહિનાના ગાળામાં જ કોઈપણ પ્રકારની જાહેર હરાજી કર્યા સિવાય તે જ વસાહતોને સ્ટેચ્યુરેટેડ જાહેર કરીને 30 દિવસના સમયગાળાના બદલે માત્ર 15 દિવસના સમયગાળા માટે પ્રિનિયોજિત રીતે પ્લોટ ફાળવણીની અરજી મંગાવવા માટે ઓનલાઈન વિન્ડો ઓપન કરી થયેલ પ્લોટ સેટ ફાળવણીથી ગેરરીતિ બાબતે પ્રધાનમંત્રીને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેના અનુસંધાનમાં તપાસના આદેશ અપાયા હોય, જે સમગ્ર મામલો અન્ય વિભાગના અધિકારીઓને સોંપવાના બદલે જેઓએ કૌભાંડ કરેલા છે તેઓને જ તપાસ સોંપવામાં આવતા અરજદારે આખરે ભરૂચ જિલ્લામાં એક પત્રકાર પરિષદ સંબોધી સરકારના વખાણ કરી કૌભાંડીઓને ખુલ્લા પાડી જરૂર પડે તો નામદાર હાઈકોર્ટ સુધી સમગ્ર મામલો લઈ જવા સુધીની ચીમકી અરજદારે મીડિયા સમક્ષ આપી દીધી છે.
અજીતસિંહ બળવંતસિંહ રાજ. અમે 18/11/14ના રોજ એક જીઆઈડીસીની અંદર બેફામ ભ્રષ્ટાચાર બાબતે પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી અને ખાન ઉદ્યોગ ખાતાની અંદર એક ટપાલ કરી હતી. હવે કોઈ પણ જે કૌભાંડનો વિષય હોય તો કૌભાંડના વિષયની અમુક માહિતી ગુપ્ત પણ રાખવામાં આવતી હોય. એમ છતાંય આ માહિતી જે ખાતાને અમે કૌભાંડિત જાહેર કર્યું છે એવા જ ખાતાની તપાસ આપવામાં આવી. તો આવી તપાસ આપીને શું સાબિત કરવા માંગે છે? આજે ગુજરાત અને ભારતની અંદર, ગુજરાતની અંદર આટલી સારી છબી મુખ્યમંત્રીશ્રીની ઊભી હોય, આજે આપણા દેશના વડાપ્રધાન પણ ગુજરાતમાંથી હોય અને એમનું પણ ડ્રીમ હોય, તો આટલા સારા વાતાવરણની અંદર શું કે અધિકારી પોતાની લાલસા માટે ગુજરાતને કલંકિત કરી રહ્યા છે?
અને પહેલાં પહેલો પ્રશ્ન એવો થાય કે ગુનેગાર પોતે જ જો પોતાનો ગુનો કબૂલ તો થઈ જશે તો ન્યાયતંત્રની જરૂર જ નહીં, એવો વિષય થશે. બીજું કે આ વિષયમાં અમને એક 18/12 એક પત્ર મળે છે જીઆઈડીસી દ્વારા. એ પત્રની અંદર માન્ય પ્રધાનમંત્રી સમક્ષની રજૂઆત બાબતે અમને સંબોધવામાં આવે છે. એ પત્ર ક્યાંથી આવ્યો છે, કોની સહી છે, કોને મળવાનું છે, એવો કોઈ જ ઉલ્લેખ થતો નથી. તો શું આવા પત્ર લખી અને અરજદારને દબાવવાનો પ્રયાસ થતો હશે? અમારી આ પત્ર આવ્યા પછી અમે પાછું પ્રધાનમંત્રીશ્રીને 26/12 આ બધા પત્રોની કોપી જોડી અને એક રજૂઆત કરી છે કે આ મુદ્દો સેચ્યુરેટ અને અનસેચ્યુરેટ ઝોન જે જાહેર કરી અને કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે, તો એની નિષ્પક્ષ તપાસ થાય એની માંગણી માટે અમે પ્રધાનમંત્રીશ્રીને અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમારી અરજ છે કે આના માટે એક નિષ્પક્ષ કમિટી રચાય અને આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણીનું એ થાય એવી અમારી અરજ છે.
સરકાર નહીં જાગે તો આપણે કાયદાકીય રીતે કઈ રીતે કાર્યવાહી કરીશું, ક્યાં સુધી લંબાશું?
આપણે આ એને લગતી માહિતી સરકારમાંથી જ મેળવી છે. હવે અત્યારે તો આપણને ગોલ ગોલ ખાતાકીય જવાબ મળે છે. હવે આપને કોઈ પણ કચેરીમાં જવું હોય તો આપણી પાસે એની માહિતી તો પૂરેપૂરી હોવી જ જોઈએ, એટલે માહિતી મળતા આપણે એ પણ પગલું આગળ આપણે કોર્ટનો એ કરીશું.
જે પત્ર તમને મળેલો છે કયા આધારે તમને એવું લાગે કે એ નકલી હોય છે?
એ પત્રની અંદર અમારે જોતા પત્રની એ લખે છે જીઆઈડીસી વડી કચેરી, અને જે પોસ્ટ છે એ જોતા અંકલેશ્વરથી પોસ્ટ થયો હોય એ રીતનું પોસ્ટનું એ છે કવર, એટલે એના ઉપરથી એવું લાગે છે કે ભાઈ ગાંધીનગરનો પત્ર અંકલેશ્વરથી પણ લખાતો હોય એવું આ તો એ થયું.
નર્મદા નદી કિનારે આવેલા નવ ચોકી ઓવારે શંકરાચાર્ય મઠ ખાતે મહાઆરતીનું આયોજન કરાયું હતું. ભરૂચ એ ભૂમિ છે જ્યાં જીવનની પ્રથમ શરૂઆત થઈ હતી. આ ભૂમિ ભગવાન શિવની બાલ લીલાઓનું સૌથી મોટું કેન્દ્ર છે. માં નર્મદા ભરૂચની આ ભૂમિ પર રત્નસાગરથી સંગમ કરે છે. આ તે સ્થાન છે જ્યાં માત્ર પૃથ્વી જ નહીં પરંતુ સમગ્ર બ્રહ્માંડના તીર્થધામો ગુપ્ત રીતે રહે છે. આ યાત્રાધામની જાળવણી અને પ્રચાર કરવાની આપણા સૌની સામૂહિક જવાબદારી છે. નર્મદા નદી કિનારે આવેલા નવ ચોકી ઓવારે આવેલા શંકરાચાર્ય મઠ ખાતે મઠના મહંતના ઉપસ્થિતિમાં વર્ષના છેલ્લા રવિવારના રોજ નર્મદાજી મહાઆરતીનું આયોજન કરાયું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં તેમના પ્રત્યેની આસ્થા, પર્યાવરણ અને સામાજિક અને લોકોમાં નર્મદા માતા પ્રત્યેની શ્રદ્ધા માટે મહાઆરતીનું આયોજન કરાયું હતું, જેમાં શહેરના અંદાજિત 100થી 150 લોકો ઉપસ્થિત રહીને માતાજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. ભરૂચ જિલ્લામાં અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેનાનો દીક્ષાંત સમારંભ યોજવામાં આવ્યો હતો. અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત સંગઠન મંત્રી શ્રી 1008 પરમ પૂજ્ય સંત શ્રી લોકેશાનંદજી મહારાજ, હિન્દુ ધર્મ સેના સંરક્ષક શ્રી દેવું કાઠી બાપુ, હિન્દુ ધર્મ સેના ગુજરાત પ્રમુખ રાજનભાઈ ત્રિપાઠી, હિન્દુ ધર્મ દક્ષિણ ગુજરાત પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, દક્ષિણ ગુજરાત ઉપપ્રમુખ ઝીણા ભરવાડ, ભરૂચ જિલ્લા હિન્દુ ધર્મ સેના પ્રમુખ પ્રયાગરાજસિંહ વાસિયા, ભરૂચ શહેર પ્રમુખ રાહુલ વસાવા અને જિલ્લા કોષાધ્યક્ષ ધર્મેન્દ્રસિંહ પરમાર, ભરૂચ જિલ્લા IT સેલના કન્વીનર શુભમ ઠાકુર, અંકલેશ્વર શહેર પ્રમુખ રોકી ઘોઘા પરમાર તથા વિભાગીય ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ભરૂચ શહેર, તાલુકા અને જિલ્લાના કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત હિન્દુ ધર્મના સેનાના હોદ્દેદારોને હિન્દુ ધર્મ સેનાના નિયુક્તિ પત્રો પણ અર્પણ કર્યા હતા. સાધુ સંતો અને પ્રદેશ પ્રમુખના હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા અને પ્રદેશ પ્રમુખ રાજન ત્રિપાઠી, સંત લોકેશાનંદજી મહારાજ સંરક્ષક દેવું એ પણ ધર્મ રક્ષા, રાષ્ટ્ર રક્ષા, ગૌરક્ષા, સાધુ સંતો મહંતોની રક્ષા અંગે પણ પૂરું માર્ગદર્શન આપ્યું હતું.
જે આજે ગામમાં અમે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દ્વારા આજે ભરૂચ જિલ્લો, શહેર, તાલુકાનો દીક્ષાંત સમારોહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આજે અહીંયા આગળ ખૂબ મોટી સંખ્યામાં સનાતન હિન્દુઓ એકઠા થયા છે અને અહીંયા આગળ હિન્દુ ધર્મ સેનાના આજે લોકોને દીક્ષા આપવામાં આવી છે અને એ લોકોને નિમણૂક પત્ર આપવામાં આવે છે, જેથી એ લોકો આજથી કાયદેસર હિન્દુ ધર્મ સેનાના પ્રતિનિધિ બન્યા છે. અને હવે અહીંથી આ સેના અને એના સેનાનીઓ આજુબાજુના ગામડામાં જશે, ગામે ગામ સુધી હિન્દુત્વની વાત કરશે અને હિન્દુ ધર્મ સેના મજબૂત કરશે, જેથી આવતા દિવસોમાં આજે આપણું હિન્દુ રાષ્ટ્ર છે, જે હિન્દુ રાષ્ટ્રની કલ્પના સાથે અમે લોકો નીકળ્યા છીએ પૂજ્ય સાધુ સંતોના આશીર્વાદથી, તો એને અમે સાકાર કરી શકીએ.
મનુબર ચોકડી નજીકના રહેમતનગરમાં લોક ભાગીદારીના ખર્ચે 7 લાખના રસ્તાનું લોકાર્પણ કરાયું હતું. મનુબર ચોકડી પાસે આવેલી રહેમતનગરમાં લોક ભાગીદારીના ખર્ચે અંદાજિત 7 લાખ રૂપિયાના રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે લોક ભાગીદારીના 75 લાખના અનેક નગરપાલિકાની ગ્રાન્ટના વર્ષ 2022-23ના કામો પૂર્ણ કરવામાં આવ્યા હતા. આ સાથે રહમતનગરમાં પાણીની લાઇન અને ગટરનું કામ પૂર્ણ કરવામાં આવ્યાનું હોવાનું કારણે સામે કાઉન્સિલર સલીમ અમદાવાદીએ કહ્યું હતું કે નવા કામોની જાહેરાત ટૂંક સમયમાં થશે, જેની કામગીરી વહેલી તકે શરૂ થશે. નગરપાલિકાના રસ્તાનું લોકાર્પણમાં વોર્ડ નંબર 1ના કાઉન્સિલર સલીમ અમદાવાદી, કાઉન્સિલર હેમેન્દ્ર કોઠીવાલા, રહેમતનગર સોસાયટીના પ્રમુખ અને આસિફભાઈ તથા સોસાયટીમાં રહેતા આગેવાનો અને સોસાયટીમાં રહેતી બહેનો હાજર રહી હતી. સોસાયટીમાં રહેતા લોકોએ કાઉન્સિલરનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ રહેમતનગર સોસાયટીનો મુખ્ય રસ્તાથી લઈ અંદર સુધીનો રસ્તાનું કામ પૂર્ણ થયું છે, જે લોક ભાગીદારીમાં કરવામાં આવેલું છે. અંદાજે 7 લાખના રસ્તે 7 લાખ રૂપિયાના ખર્ચે આ રોડ બનાવવામાં આવેલો છે. આ જ સોસાયટીનો મુખ્ય રસ્તો આ જ વર્ષની નગરપાલિકાની ગ્રાન્ટમાં અને ત્યારબાદ 70-30માં એમ કહીને મુખ્ય રસ્તાથી લઈને અંદર સુધીનો રોડ સંપૂર્ણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ટોટલ 75 લાખના જે કામો 70-30ના હતા તે આ સાથે પૂર્ણ થાય છે અને તે સિવાય પણ 50 લાખની જે ગ્રાન્ટ 23-24ના વર્ષની હતી તે કામો પણ પૂર્ણ થાય છે. એટલે વોર્ડ નંબર 1ના જે પણ કામો પેન્ડિંગ હતા અત્યાર સુધીમાં તે કામો પૂરા થાય છે અને હવે પછીના જે કામો છે 50 લાખ તે ઓલરેડી પાઇપલાઇનમાં છે, જાહેરાતમાં છે, એટલે તે 24-25 વર્ષની જે ગ્રાન્ટ છે એમાં જાહેરાતમાં છે. ટૂંક સમયમાં જે પણ કામો નગરપાલિકા વોર્ડ નંબર 1ના મંજૂર થયા છે એ નવા કામો પર ચાલુ થશે.
ભરૂચમાં પર્સમાંથી ચોરી કરનાર મહિલાને મુદ્દામાલ સાથે ભરૂચ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી છે. ભરૂચ સિટી સેન્ટર એસટી ડેપો ખાતેથી વયવૃદ્ધ મહિલાના પર્સ ચોરીના ગુનામાં ભરૂચ પોલીસે એક મહિલાને દબોચી લેતા મુદ્દામાલ મળી આવ્યો છે. ભરૂચમાં ચોરીમાં ગુનામાં શંકાસ્પદ મહિલાની પૂછપરછ કરવામાં આવી હતી. મહિલાનો મોબાઈલ નંબર ધારક શકીલ નઝીર શાહ, ઉંમર વર્ષ 39, હાલ રહે 56 શકુન પાર્ક સોસાયટી, તુષારપુરા, વ્યારા, તાપીનાઓનો ગુનાના કામે લીધેલ સીસીટીવી ફૂટેજ બતાવી પૂછપરછ કરતા તેઓ સીસીટીવી ફૂટેજમાં જણાઈ આવેલ મહિલા ઈસમનું પર્સ તથા તેના કપડાં ઓળખી બતાવી પોતાની પત્ની મોન્તીબેન શકીલ નઝીર શાહ, હાલ રહે 56 સુકન સોસાયટી, તુષારપુરા, વ્યારા, તાપીનું હોવાનું સામે આવ્યું હતું. સમય સૂચકતા વાપરી સાથેના મહિલા પોલીસ દ્વારા ઉપરોક્ત મહિલા ઈસમને પકડી પાડી અત્રે પોલીસ સ્ટેશને લાવી કડક પૂછપરછ કરતા તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે અંદાજે મહિલા પાસેથી 3,35,000ના ચોરીના મુદ્દામાલ સાથે જપ્ત કરવામાં આવ્યા હતા અને મહિલાની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આમોદમાં સ્વર્ગસ્થ લવઘણ વસાવાની પુણ્યતિથિ નિમિત્તે પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. આમોદનગરમાં કોમી રમખાણોમાં હિન્દુત્વ માટે સ્વ લવઘણ વસાવાએ 30મી ડિસેમ્બર 1998માં પોતાનો જીવ ગુમાવવો પડ્યો હતો, જેની યાદમાં આજરોજ સ્વર્ગસ્થ લવઘણ વસાવાની 26મી પુણ્યતિથિ નિમિત્તે સાંસદ મનસુખ વસાવાની ગ્રાન્ટમાંથી પ્રતિમા મૂકવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન ડીકે સ્વામીના હસ્તે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. જે નિમિત્તે સ્વ લવઘણ વસાવાના પરિવારજનોમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પરિવારજનો સહિત ભાજપાના આગેવાનો તેમજ પાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ ફુલહાર કરી ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. બાદમાં બહુચરાજી મંદિરના પટાંગણમાં સભા મળી હતી, જેમાં પરેશ મહેતા, હિતેશ શાહ સહિત ધારાસભ્ય ડીકે સ્વામીએ હિન્દુત્વ માટે સ્વ લવઘણ વસાવાના બલિદાનને યાદ કરી 26 વર્ષ પહેલાના સ્મરણો વાગોળ્યા હતા. ભરૂચ જિલ્લાની દહેજ જીએફએલ કંપનીમાં ગેસ ગળતરમાં 4ના મોત, 2ને ગંભીર મામલે સ્થાનિક ધારાસભ્ય અને સાંસદ સભ્ય સ્થળ ઉપર પહોંચીને વધુ 10 લાખની સહાય જાહેર કરાવી છે. દહેજ ઔદ્યોગિક વસાહતમાં જીએફએલ કંપનીમાં અત્યંત ગંભીર પ્રકારના ગેસોનું ઉત્પાદન કરવામાં આવે છે અને સેફટીને લઈને પણ અનેકવાર સવાલો ઊભા થતા હોય છે. હાલમાં જીએફએલ કંપનીમાં ગેસ ગળતરની ઘટનામાં પ્લાન્ટ ઓપરેટર તથા 3 શ્રમિક મળી 4 લોકોને ગેસ લાગતા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય 2 લોકોને પણ ગેસની અસર થતાં ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડતા તેઓ હાલ વેન્ટિલેટર ઉપર છે. ઘટનાના પગલે સમગ્ર અધિકારીઓએ પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો બીજી તરફ સ્થાનિક ધારાસભ્ય અરુણસિંહ રાણા અને સાંસદ મનસુખ વસાવા પણ કંપની ઉપર પહોંચી ગયા હતા અને ઉદ્યોગોમાં વારંવાર આવી મોટી ઘટનાઓ બનતી હોય જેથી અધિકારીઓને પણ કડક સૂચનો આપ્યા છે. જીએફએલ કંપનીમાં ગેસ ગળતરની ઘટનામાં મૃતકોને 30-30 લાખની સહાય જાહેર કરી હતી, પરંતુ ધારાસભ્ય અને સાંસદની રજૂઆતના પગલે કંપની સત્તાધીશોએ વધુ 10-10 લાખ મંજૂર કરી મૃતક દીઠ 40-40 લાખ રૂપિયાની સહાય ચૂકવવાનું આશ્વાસન આપ્યું છે.
2 દિવસ પહેલા જીએફએલ કંપનીમાં જે ઘટના ઘટી એને લઈને 4 લોકો મર્યા, બીજા 2 થી 3 લોકો ઇન્જર્ડ છે. અને આ ઘટના પછી આજે બીજા દિવસે હું આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય અરુણસિંહજી રાણા અને અમારી ટીમ, પાર્ટીના આગેવાનો, આ ગામના સરપંચથી માંડીને બધા જ લોકોએ અહીંયા કંપનીની અમે વિઝિટ લીધી, સ્થળ પર પણ ગયા અને ત્યાર પછી કંપની મેનેજમેન્ટ સાથે પણ અમે ચર્ચા કરી, ફેક્ટરી ઇન્સ્પેક્ટર જે છે એ ટીમની સાથે પણ અમે ચર્ચા કરી અને આ ઘટના કેમ ઘટી એનું કારણ પણ અમે જાણવા પ્રયત્નો કર્યા અને આવનારા દિવસોમાં આવી ઘટના ન ઘટે એના માટે પણ અમે જેટલું અમને જે માહિતી છે એટલું અમે એમનું ધ્યાન દોર્યું છે. અને આખરે તો વિષય એમનો છે, તપાસનો વિષય છે અને બહુ સ્પષ્ટ કીધું કે જે તપાસ થાય એમાં તપાસમાં કોઈ પણ જાતની બાંધછોડ કરવામાં આવે, કોઈ પડદો પાડવામાં આવે, જે ઘટના ઘટી છે નિષ્પક્ષ રીતના એ તપાસ થવી જોઈએ. અને આના માટે સરકાર પણ ખૂબ ચિંતિત છે, કારણ કે ભરૂચ જિલ્લામાં અવારનવાર બીજી, ત્રીજી, ચોથી ઘટના ઘટે છે, તો આવી ઘટનાઓ ઉદ્યોગોમાં ન ઘટે તો એના માટે અમે પણ ચિંતિત છે અને મારી સરકાર પણ ખૂબ ચિંતિત છે. અને આવનારા દિવસોમાં આવી પ્રકારની કોઈ ઘટના ના ઘટે એના માટે અમે પૂરેપૂરી કાળજી રાખીશું. જે ડેડ થઈ ગયા એ લોકોનો 30-30 લાખ એની જાહેરાત કરી તે આપવાની વળતર તરીકે, પરંતુ હું અને ધારાસભ્ય અરુણસિંહ રાણા અને બીજા મિત્રોની સૂચનાથી અમે 40-40 લાખ રૂપિયા વધાર્યા છે. 30ના બદલે 40-40 લાખ રૂપિયા આવવાના છે અને બાકીની જે હજુ બીજી જે પણ કોઈ ફેસિલિટી એમને મળવા પાત્ર હશે કંપનીના કે પછી લેબર એક્ટના લોઝમાં જે આવે છે એને ધ્યાનમાં રાખીને એના વર્કરો જે ડેથ થઈ ગયા એમના પરિવારની પણ કંપની ચિંતા કરશે અને અમે પણ ચિંતા કરીશું. અને સાથે સાથે એક પણ એક વાત આવી છે કે આવા જે અધર સ્ટેટના જે કર્મચારીઓ છે કે વર્કરો છે એમના બાળકોની સરકાર ચિંતા કરતી નથી, એવા કેટલાક લોકો વાતો કરે છે, તદ્દન વાત ખોટી છે. અહીંયા બધી જ પ્રકારની ઝઘડિયા હશે કે અંકલેશ્વર હશે કે પાનોલી હશે કે દહેજ વિસ્તારની અંદર એમને રહેવાથી માંડી શિક્ષણથી માંડીને બધી જ સારામાં સારી સુવિધા મળે છે. હોસ્પિટલની પણ અહીંયા સારામાં સારી સુવિધા મળે છે. છતાં પણ હોસ્પિટલની દ્રષ્ટિએ પણ એક સારા હોસ્પિટલની જે જરૂર છે એ આવનારા દિવસોમાં દહેજ કાં તો ભરૂચમાં એક સારામાં સારું મોટું હોસ્પિટલ બરોડા કે સુરતમાં છે એવા પ્રકારના હોસ્પિટલની પણ અમે બધા સાથે રહીને સરકારમાં રજૂઆત કરીશું. અને આવી ઘટના અલગ અલગ ઉદ્યોગોમાં ન ઘટે એના માટે પણ આવનારા દિવસોમાં હું, અરુણસિંહ અને બાકીના ધારાસભ્ય બધા ભેગા થઈને અમે એક કલેક્ટરના જવાબદાર લોકો સાથે મિટિંગ કરીને એમનું ધ્યાન દોરીશું અને જે જે કંપનીઓમાં ક્યાંક ને ક્યાંક જે સુવિધાનો અભાવ હશે તો એનું પણ અમે પૂરેપૂરું ચેકિંગ કરાવી અને આ જે પણ ક્ષતિ હશે દૂર કરાવીશું.
भरूच में बहुत लोगों का ये क्वेश्चन है कि आखिर भरूच की बिगेस्ट न्यू ईयर पार्टी यानी रिवर फ्रंट पार्टी में होगा क्या क्या। मैं बताती हूँ। रिवर फ्रंट पार्टी में सिर्फ 3 दिन बचे हैं और 1500 पासेस ऑलरेडी सोल्ड आउट हो चुके हैं। इवेंट में सेफ्टी का पूरा ध्यान रखा गया है ताकि आप अपनी फैमिली और फ्रेंड्स के साथ बिंदास एंजॉय कर सको। सेफ्टी अरेंजमेंट्स में 50 plus male and female bouncers, 15 plus security person, 50 plus crew members और CCTV cameras, fire safety, ambulance services भी अवेलेबल है और पार्किंग स्पेस तो इतनी जहां 1000 से ज्यादा कार्स पार्क हो सके। इवेंट में multiple DJs, food stalls, non stop fireworks और SFX stage setup भी रहेगा। तो जल्दी से अपनी फैमिली और ग्रुप के साथ प्लान बनाओ और पासेस ले लो, क्योंकि ग्रुप ऑफ 10 के पासेस सिर्फ 399 पर पर्सन में मिल रहे हैं, इंक्लूडिंग फूड कूपन, मतलब सीधा 1000 का डिस्काउंट। पासेस अवेलेबल है Atul bakery, college road, Inox Jadeshwar, Jadeshwar bus stand और Tavra road, I Wood link road, station road, Jadeshwar road और अंकलेश्वर GIDC।
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં શિયાળાની ગુલાબી ઠંડીમાં ઉબાડિયાની ભારે બોલબાલા. જાહેર માર્ગો ઉપર સ્ટોલ લાગ્યા. માટલાની અંદર વિવિધ લીલા શાકભાજી મૂકી તેમાં તૈયાર કરાય છે ઉબાડિયું. માટલાને ઊંધું કરી તેની આજુબાજુ છાણા અને લાકડા ગોઠવી 1 કલાક સુધી બાફીને તૈયાર થાય છે ઉબાડિયું. ભરૂચ જિલ્લાના દહેજ સાયખા ઔદ્યોગિક વસાહતમાં પ્લોટ ફાળવણીમાં કૌભાંડ થયું હોવાનો આરોપ. ખેડૂતે કરોડોના કૌભાંડ મામલે પત્રકાર પરિષદ સંબોધી. અધિકારીઓની ભૂંડી ભૂમિકા હોવાના આરોપ.
દહેજ જીએફએલમાં ગેસ ગળતરમાં 4ના મોત, 2 ગંભીરનો મામલો. આખરે સ્થાનિક ધારાસભ્ય અરુણસિંહ રાણા અને સાંસદ મનસુખ વસાવા સ્થળ ઉપર પહોંચ્યા. મૃતકોને વધુ 10-10 લાખની સહાય જાહેર કરાવી. તો આ હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.